નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યૂઝ નર્મદા જિલ્લા કમલમ ખાતે સ્વર્ગસ્થ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ અને જેમાં ઘણા બધા મુસાફરોએ જીવ ગુમાવ્યો આ મુસાફરોમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા જેમનું પણ આ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં જિલ્લાના નેતાઓએ વિજયભાઈ સાથેના સંસ્મરણો પણ યાદ કર્યા ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી સમાજના લોકોને વિજયભાઈ રૂપાણી કે જે પ્રકૃતિ પ્રેમી હતા અને પર્યાવરણની જાળવણી માટે પણ તેમણે કાર્યો કર્યા હતા ત્યારે તેમના નામે એક વૃક્ષ વાવવા માટે અપીલ પણ કરી છે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના ઘટી એમાં ખૂબ મોટી સંખ્યામાં ત્યાંના આસપાસના લોકો અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી દુર્ઘટનામાં ભોગ બન્યા તેઓના આત્માને શાંતિ મળે એના માટે સમગ્ર ગુજરાતમાં જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટી ના શોકસભાના કાર્યક્રમો થઈ રહ્યા છે આજે નર્મદા જિલ્લા નો તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો અહીંયા જિલ્લાના વરિષ્ઠ આગેવાનો તમામ જિલ્લાના કાર્યકર્તાની હાજરીમાં અમે બધા જ લોકોએ શ્રદ્ધાંજલિ આપી એવો એક પર્યાવરણવાદી હતા વનસૃષ્ટિની જાળવણી માટે પણ એમને અભિયાન ચલાવ્યું આદિવાસી વિસ્તાર હોય કે ગમે તે વિસ્તારની અંદર ડેમો તળાવો બનાવવાનું પણ સુંદર પ્રકારનું એમને કાર્ય કર્યું છે તો મેં આજે સમગ્ર આદિવાસી સમાજને અપીલ કરી કે વિજયભાઈ ને શ્રદ્ધાંજલિ તો પણ સાથે સાથે એમની યાદમાં તમામે તમામ આદિવાસી ભાઈએ એમના નામ પર એક વૃક્ષ વાવું જોઈએ ઇકો સેન્સિટી ઝોન વિસ્તારમાં પણ બસો બે હજાર થી ઉપરના ખેડૂતો ના સાત સાતભારને નકલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નો એન્ટ્રી પડી દીધી એ રદ કરવાનું કાર્ય પણ એમને કર્યું તો આવા ખેડૂતો પણ પોતાના ખેતરના છેડે નામ નો એક વૃક્ષ આવેલિ ગણે છે તેમના આત્મા કરીય જનતા પાર્ટી ના મુખ્ય કાર્યાલય કમલમ ખાતે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અકાળે દુર્ઘટના થયેલ અવસાનને પરિણામે એમના શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રાર્થના સભામાં ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાનો કાર્યકર્તાથી રહીને સર્વે પદાધિકારીઓ સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા જ લોકો હાજર રહ્યા અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા પ્રાર્થના કરી અને વિજયભાઈ રૂપાણીના જે કાર્યકાળ દરમિયાન જે સંસ્મરણો છે એ કાર્યકર્તાઓ પોતાના સંસ્મરણો પણ તાજા કર્યા અને એમની જે વાત હતી કે સંગઠનની વાત હોય કે સરકારની વાત હોય પરંતુ બંનેને સંતુલન કેવી રીતના રાખી શકાય અને એમણે જે રીતના કામ કર્યા છે એ કામો ક્યારેય ભૂલી શકાય એવા નથી આદિવાસી સમાજ માટે આપેલી એમણે ભેટ કે જ્યાં માન્ય અમારા એમપી સાહેબ છે ભરૂચના મનસુખભાઈ વસાવા સાહેબ જે કહ્યું એ પ્રમાણે એમને જે આદિવાસી સમાજની ભેટ આપેલી છે ક્યારેય ભૂલી શકાય એવી નથી અને આ દેશને અને આ ગુજરાતની પ્રજાને ભારતીય જનતા પાર્ટીને જે પડેલી ખોટ છે એ ખોટ પણ ક્યારેય શકાય એવી નથી પરંતુ ભગવાન અને પ્રભુ પરમાત્મા એમને આત્માને શાંતિ આપે અને એમના શાંતિ આપીને સાથે સાથે એમના પરિવારને પણ દુઃખ ઝેલવાની એમને આ દુઃખને સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના